લેડો તાન એવું કેવું
મને પગે હજુ હરખું મટ્યું નહીં,
ચમ
પેલો છે ને ઉભો રહ્યો લે. આ ધોકું લેવા પડે. અરે તું લઈ લે કતાન
પગે હજુ હરખું મટ્યું નહીં. રાતભર આગળ આગળ હેડો
તો તાનો ઓનો ને જગ્યા હાલ હું કેવું તો અમને ખાલી ખોટું પાવું વધારે દુખાઈ જાય એવું કેવું.
ઉપર ઉપર પડતા નહીં જો તમને કીધું હું એ.
ના પરવું યાર. હું
આમ હું કહું
એટલે એ શું એનું કોકની નેકો
હા
એ રહી જમીન તો લેવી પડે એટલે તમે કહેજો યાર કાલભા હું તમારા પાડોશી ખરા ને યાર.
બેકો
હા, એરામાં પાડોશી છો આમ તો, પણ તો તોય પેલા હતા ને મનુભા, એરા નાહી ગયા હતી.
તો એ તો હા બધું યાર વચ્ચે આવે ને એ હું આવી જાઉં
એ એ મન બનાવી જાય.
ઓહો
ને એકવાર સરપંચમાં પછી આ બધું તમારે હરખું કરી આલું.
આ વેડો બેડો ની માનવ
અલે અરે હવે બધું તોડે નહીં, કોકડું સબ ફૂડા
હા ભાઈ આ તો વાલો હોય યાર, કોકનું બગાડાય
બરાબર.
તાન.
નહીં એમ તો.
આમ
પણ વાહ હો,
તું હેડ નહીં યાર, ચૂપચાપ.
આ તમારું જ ઘર નહીં, તમારું ખેતર નહીં. એ તું હેડ ના યાર.
ઈવન નહીં, ઘર ખાલી જમીન ઘર બનાવવા આલી હે ને તમને.
હા
અલે આ પેટી લીધી નહીં ને બાબા.
હવે ઈવન જોડી હશે આ બધું.
એ હેડો ને આમાં તાપની બાપની કોઈ કરવી નહીં.
તાન
આ ચંપલ ને બંપલ કરો ને દઉં લે તું.
હાલ તો તાપીને તાને આ
બોલવા બોલાવો કોઈ હોય તો
લે ગારબા
ત્યારે બા બોલો કોઈ શો કે નહીં?
છે કે નહીં?
કોઈ હોય એવું લાગતું નહીં.
ગારબા છે કે નહીં? જોપો જો આવી તો.
લે કારભા,
જોપો આવી ગયો, જોપો આવી ગયો. રાગા રાગા હેડો યાર,
અરે કારબા ચમા એટલે કારબા
અરે અરે જમીન આમ તો સારી એવું કેવું
ઉભા રહો ઉભા રહો. એ વધારે ના બોલશો, ખોટું પેલું આવી જાય.
એટલે ફોન ફૂટી જાય લે ફોન પર
અલે તો
જમીન હારી નહીં એમ કહું.
ફોન પર ફૂટી જાય.
અરે
ત્યાં આવું કરે,
અરે ફોનમાં
ફોન પડી ગયો યાર, પણ ઉભા તો રે યાર.
આવું કરાય લે, પણ તમારે આવું કરાય?
પણ જમીન હારી હે યાર, અરે મને બહુ ગમે જમીન.
તમે ને
આ જોપો ભાજી ગયેલો આ જોપો જોજો તમે.
ભૂલ ભૂલ પડે.
ઉભા રહો, પણ તમે શું બધું બોલ બોલ કરો ડોમરાજી?
આ જોજો કોણ આ મારો વાળો કાર્યો શું કરો?
હોભરો લે તમે, આવું લબર લબર ના કરશો, પેલું આવી જાય પેલું.
હા કોણ આવી જાય?
હું બી આગળ આગળ હેડો, કાઢા પીસાઈ ગયા મને એવું લાગે.
કશું ના આવે હું. હા હા મને લાગે ફરતી બાદ ફરતા આવે એવું કેવું.
હા ચંકા જો,
એટલે ભૂંડ ભૂંડ મહિના આપે છે
હા હા અત્યારે ભૂ
અને અંદર વાયુ હારું બુડા, તમાકુ વાય તે શીખર હું
તાન
કો લાગતું તું હા ને ના પણ ધોતી બગડી ગયું.
પીસાય ના લાગે આમ તમાકુ. અલે એવું ના કહીએ ને યાર, ધોતી મારું હારું હું
અરે હેડો એવું બહુ મજાક
અરે તું એ કિશન બાબા.
તો પગે વાજ્યું ને તમે બુડા આવી મસ્કરી કરો.
કિશન બુડા તાર બાપા તો તું આવી રીતના મસ્કરી કરું.
અલે અલે કારભા અલે હમણાં કેમ લેડો હમણાં કેમ માર તો ધોકું બોકું ખાહે.
લે ડોમરા યાર કોઈના ખેતરમાં ના જવાય યાર હું
એ હમણાં ભાગી ને આમ સાઈડમાં નાખો.
રાગા રાગા હેડો, રાગા રાગા હેડો.
તાન હું
એ
આ લાગે પૈસા ગયા
તાર ભાઈ આ સાઈડ જ ચોક હે.
આ ઢાર જોજો ઢાર જોજો.
કારપણ તો ભાગી નાખી છે ભૂંડીએ મારું.
એ આ જુદી જુદી આ વારેલું અરે વારેલું હો
અરે હારું અરે જમીન
ઓલે આ પેલું જ વારેલું લાગે ને કોઈ,
હું આપડે
લે આ તો બોટલ હે યાર એમને હું
એ વાત સાચી.
લે હેડો ને કોઈ નહીં રે, આ તો ખાલી બોટલ જ પેલી એ થઈ.
બોટલ
શું થયું કારભા? આ ડાયભા મને નોમાં યાદ નહીં રહેતું.
હોય હોય હેડી થી લે ડાયભા
શું થયું? શું થયું?
એ ડાયભા લે ડાયભા એ હા લે
એ શું થયું?
તું ભલા એ ડાયભા
એ હે
હું લે લે હું લે તું કોઈ હા જોજે કે આપણે બે આઈએ.
શું થયું લે
એ તમે ઉભા રહો લે તમે ઉભા રહો.
અલે ઊભો કરો, જલ્દી ઊભો કરો.
અરે આવો
એ તમે ઓન ઊભા કરો, અમે જોઈને આવીએ.
ડાયભા બોલો.
અરે આવું
લે ફોન તો તો મારા ને લે.
હેડો લે, હું પેલા જ કહેતો તો, હેડો જલ્દી.
તમે દોડો, અમે તો પહોંચી વળી.
ના ના ઉભા રે, અમે જોઈને આવીએ. તમે દોરો તમે દોરો.
કોઈ થશે તો માર નામ નહીં,
હા
એટલે આવું બોલે.
રાજભા, માર નામ નહીં. હું જઉં,
હા, જો જો તમે જો, અમે આવીએ.
અલે આ તો જો આખું લબરી ઓલે ઊંધું
હા હા
અમે જઈએ હતા.
એ.
હા, જો
એટલે ડાયભા કહેતા હતા સાચી વાત આવું કેવું.
લે જો, એને જોઈએ લે પાડીએ.
અલે આ તો આવ્યું જો. એ હે એ હે દોરો ડાયભા.
અલે પગે દુખાય, રાગે રાગે દો.
નહીં લે,
એ આમ તો સાચું કે અરે જમીન ખતરનાક હો.
પેલા જ કહેતો તો, પેલા જ મારા દોસ્તમન કા બનો તમે, પેલા જ કહેતો તો,
પણ યાર હું તો મોનતો નતો કહું આવું બધું ના હોય યાર.
અલે માર ચંપલ ને બંપલ જોવાનું ને.
દોરો દોરો, પેલા જ કહેતો તો, હેડો જલ્દી.
મારે પણ પેલા કારભાન મળીને તો જઈએ ને.
અલે નહીં મળવું તમાર.
અલે આ કારભા તો આયા કઈ યાર હું
કારભા હે જો
તારબા, તમે કેવું ખેતર પસંદ કર્યું તમે?
તાન હું.
આવો રાજભા.
હવ બોલો કેવું કારભા?
ડ્રાઈવર ચમ
નહીં મિલાવો હાથ, નહીં મિલાવો મારા હાથ.
એ તો ભારી ગયા હું
સારું કિશન શું પાડી ગયા
નહીં બી લાવો.
ભારી ગયા.
તે તમારે નાનું તે પરથી કઈ લેજો હ
પણ એ બાજ યાર હું આમાં અમને તો શું ખબર હતી?
ઈટનો ઝંડ થયો તે રહ
હારું આવું તો અમને તો ખબર નથી અમને
તમે હું ચોકી કરવા આવું,
તો તમને કોઈ બીવરાતું નહીં?
મને તો બીક નહીં લાગતી.
હારું તમે કાઠા કહેવાય તાન.
મારા દોસ્તમન બની ગયા તમે, પેલા કહેવાતું નહીં તાર.
ઓન કીધેલું તો હો આગળ, પણ આ વાપરતા નહીં.
જો અમન વાત જ નહીં થયેલી ની યાર.
આ ચૂંટણી વખતે આપણે વાત નથી થઈ, જમીન એકો કાઢી
ચી ચૂંટણી
આ આવી જલ્દી.
તાને
તો આ જમીન હજુ વેચવા કાઢીએ તમે?
કાઢી જ છે ને તાને.
તમારે લેવી પડશે યાર આ જમીન હજુ મને ગમત હોય.
આ તો પેલી હમલી પાર્ટી લેવા આપણને બીવા એટલો હું બેહ રહું.
મારું એમ હું કરું હેડો ને બે દાડા પછી.
એવી રી આવે ને તમારા ઉપર તો
પણ તમને કને કીધું કે આવી ગયા તા અંગાત?
આ પેલું ઘર રીત નહીં ભાઈ ને.
આખી રાત માં તો જાગવાન થશે.
પેલું ઘર રહ્યું કે આપણે
વાંધો નહીં, એમાં બીવા નહીં, એ તો આવી જાય. શું કરે તાન?
આમ કોઈ પેલા કોઈ હતું જ નહીં ને જો.
પેલા કોઈ નતું, પણ વચમાં જમીન.
હું કહું બે દાડા પછી યાર જમીન લેવા આવું તાન હું.
હા ત્યાં આવી ગયો.
પણ હારું અરે ભારી ગયા ને એ કે અરે હા તો
આ મને બીક લાગે.
જો હું કહું,
તાન.
તારી હું
તમે જમીન જમીન લઈ લ્યો ને, એના પછી તે વેચી મારજો છો.
હા
એને આપણે હેરાન નહીં કરવાનું. જો આ જાય ને એનું ઉભરું પેલું જાય, જોયું?
હા,
અલે
અલે
આ તાર ફેન્સિંગમાં
અલે
અલે
કરંટ મેલ્યો ને તોય જતું રહ્યું.
બાપડી, અને મને બહુ બીક લાગે
કરંટ મેલ્યો
મને મેલો તમે
તને કરંટ મેલ્યો તાર ફેન્સિંગમાં.
તોય
તો એ કેવું
ઓલે
જતો
હતું?
અલે
અલે
આ તો ભૂત. એ હું ઘેર જાઉં ભાઈ, હું ઘેર જાઉં,
અલે આયુ લે.
ના ના, આ
હું ઘેર જાઉં.
ના ના
તમારે જમીન જોવાની આવ્યા તમે?
જમીન તો અમે તતા તમારા જોડે બેહવા આયા હતા યાર, પણ આ તો કેવું પીવડાવે હું.
આ તમે બેઠા હશે યાર.
તમે કોઈ જમીન જોવા આવ્યા તમે?
અલે આ બજાવો, અલે આ બજાવો જો.
જતું રહ્યું ને, એટલે ગાયબ થઈ ગયું એકલા.
મને તો કોઈ બીક નહીં, મારે તો રોજનું હોય એટલે
એ ગાયબ થઈ ગયું લે.
હે
એ જતું રહ્યું.
આ કેવું હ? એટલે એ
એટલે મંગા નાતું
અલે
બાજુ કા લે આવવાનું આ
ઉતરવાનું.
નાહી, અલે નાહી આવ્યું લે, પણ લે.
નહીં લીધું.
કેવું બીવડાવે યાર હું એ તો.
એ તમે પહેલી વાર આવીને તો તમને બીવરાવે.
જો ઓમના ઓમના ફરીને જોવો જોઈએ, ખેતી જાય.
જો આટલા આટલામાં ચોય નતું, અમે હાલ તો તો ગયા ને તે લેબડી ઉપર બીવડાવતું
જતું રહ્યું, જતું રહ્યું. આટલા નતું.
તારું
હતું.
એને તમે કોક કરી હશે બોલ રહ્યા હતા.
યાર.
કશું કર્યું નહીં.
ભલે કોઈ એ ના
ઓ જો તમે કહો, પેલી બાટલી પકડો માં બાટલી.
પેલી બાટલી આવી હતી ને હું એ ખાલી
બાટલી પકવવામાં આવી હતી
ઓહો
ઠેહ મેલી હતી કહું.
બસ તાન, એને કશું કરવાનું નતું.
એવું એવું તું
એના કોઈ કરીએ નહીં તો ખાલી એમને એમ જ રે.
તું તો આને હાથમાં જઈને સાઈડમાં નાખી હતી.
હા તો તમે કશું ના કરો. તમારે તને એવું તો કરવાનું આવતું હતું.
લે પણ મને તો શું ખબર યાર,
પણ હું કહું પાછળ ના પડી જાય તમારા બાટલી પીતિંગ આવું કરવું કોઈ કરવાનું નહીં.
બાટલી હતી તમારે મેળવી પડશે.
એ તો ઈ ની પર રહેવા દો ને.
તમે જમી લો ને એટલે બાટલીની જગ્યા હતી મેળ દેજો.
હા હા, એ તો મેલ દઈશું.
હા જમી લઈએ તાના ને, હજુ તો વાર હતા તો જમી લેવાનું.
હા,
હા હા
નકર અત્યારે તમે કદાચ બાટલી નાખીએ ને તમે હેરાન કરશો તમે થોડા દાડા.
એ હેરાન તો નહીં કરવાની યાર. એવું
તાન બાટલી તમે નાખી એટલે યાર
લે હારું, આ તો
સપનામાં આવે કે ડાયરેક્ટ આવે?
સપનો મેં આવશે ને
લે
લે હારું કાઠું કર્યું તાર નહીં
તને તમને ખબર નથી પડતી.
હું ઘેર તો
તો આમાં શું કરે?
આ ઓને નાખી દીધું હમણાં
પેલા જ કહેતો તો પેલા જ કહેતો તો આ કાળિયાના સંગે ચડ્યા હતા તમે જમીન લેવી જમીન
આમાં
એ
લેવી. હું
એવું
તો બાટલી હતી મળે.
ડાયા થોડું માપમાં
હું માપ
એવું વ્યવસ્થિત બોલો
વ્યવસ્થિત બોલ.
હા, વ્યવસ્થિત વ્યવસ્થિત.
યાર.
હું વ્યવસ્થિત બુડા એના સંગે ચડ્યા ને આપણે હવે રાતે આવશે આવશે ને
એ તો વાત
મને તો બીક લાગતી નહીં, લાગતી નહીં.
આવશે.
ઈ તો પેલું જ દોડ્યું તું, સૌથી પેલું
હા
તારું ઈ કોણ ઉભું તું?
દોડ્યું તું. હું હતો એ તો તું તો સૌથી પેલું દોડ્યું તું હેડ.
ધોકો મોકો તું એમાં પાણી લીધું તું, હું બીવાતો તો નતો તોય.
પણ ફાટી હતી તો તારી એમ ને થોડી વાર માટે
તાન હું
પણ તમે આમાં ક્યાં દોડ્યા હતા?
તો મને તો ખબર છે, મને તો પરચો અડેલો છે.
ના આમાં હું કહું
તને અડ્યો
હા
કારભા, અમે બે દાડા પછી આવીએ ને
પરચો?
સારું
તે આપણે જમીન તો હું લઈ લઉં તો એમાં તો હું
સારું.
રાજભા
આપણે તો ખાલી દારા દારા અમે આવીશું
રાજભા રાજભા
તો મારે અમારી પાર્ટી વાળાને કહી દેવું પડશે ને
કેવું
રાજ
કે જમીન વેચવા નહીં અત્યારે.
રાજ
એટલે
એટલે રાજભા બોલાવો.
એ એ ભાઈને હું વેચી નહીં, તમને ના દે એના પાસેથી બોનું ભાવ લઈ
હા હા
એક વાત કેવી મારા સિક્રેટલી તમારે
લે.
બોલો.
કારબાન થોડી યાર હમણાં મોકલી દે, મારે એક વાત કે
હા કારભા ઉભા છે, ખાલી એક વાત કરી લઈએ.
હા હા
હું કહું ખબર રાજભા, હું કહેતો તો એ જમીન રહેવા દો તમે.
હા ના યાર, હું કહું અત્યારે ને હું કહું તમે મારી વાત સાંભળો.
જો જો કોપરો. હા હા
હાલે જમીન હોય ને અત્યારે મિનિમમ નહીં હોય ને તો ત્રીસ ચાલીસ લાખ મારે હાલે, બરોબર?
હા બરોબર.
એટલે હું અત્યારે ત્રીસ લાખમાં લઈ લઉં ને તો કોકને પોત્રીસ લાખમાં વેચી મારું, પાંચ લાખ રૂપિયા ફાયદો થાય.
હા
આપણે તો આબુ જોવા આવી રીતના દારા બારા
હું કહું તો જમીન લ્યો તો બહારના માણસો રાખજો, આપણા ગામના માણસો ના વેચતા.
ગોમના માણસો પા બહુ ચાલાક.
એવું ખબર હે કે આ તો સ એટલે.
હા એ તો વાંધો નહીં, હું એ તમે જ હું જમીન લઉં એટલે તાર મને ખબર ના પડે ને આવી બધી.
હા હા કાર પાછી ખબર હે
એ વાંધો એ રે તો ખાલી આવી રીતના એક વેકવા કાઢ્યું તું તે એવી રીતના ચોકી કરતા હતા.
તાન એ વાંધો હે, એ છોકરા વિવાહ કરવાના એટલે એટલે જલ્દી જલ્દી કરે એટલે આપણે સંભાળી રાખીને લઈ લ્યો અને ફટ એ દા લ્યો ને એના બીજા દા વીકી મારજો અને પેલી બાટલી એની જગ્યાએ મેળ દેજો.
હા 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 એવું જ કરવું.
એટલે રાજભા
હું વાતો કરો લે,
કારભા
હા
હું વાતો કરો.
થઈ ગઈ વાતો.
લે કારભાઈ તો કહું જમીન કહું આવી જઈએ તાન કાલ
હું કેવું
જમીન તો આપણે ત્રીસ લાખમાં તાર હાલવાની છે.
દુખડા યાર તમે
ત્રીસમાં નાલવાની લે કારભા.
હા,
હા ડાયભા.
હા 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 સોદો કમ્પ્લીટ હે બરોબર તો લઈ લ્યો.
હા હા
આપણે કોઈને હરામના પૈસા લેતા નહીં એટલે
હા બરોબર, તમે યાર વ્યવસ્થિત માણસ છો તમે તો.
ના અમે એવું કરતા નહીં યાર.
ત્રીસ લાખમાં લેવાની છે.
હા તો વધુ નહીં હેડો, બે દાડા પછી આવીએ ને.
થોડા થોડા ઓછા કરજો.
આવ થયો ના ના મુકો જીવરું બેઠ્યું
શું જેવું ના બે ના આવે તો ના આવે, પણ તમે હવે કશું કરતા નહીં ના અંગાત.
પેલું આવશે જ નહીં કોઈ. હું ના આવે?
ના કોઈ ના કરીએ અમે.
કશું નહીં કરીએ કશું નહીં કરીએ બરોબર.
લે આવું
હું
હું
આ જોપા બધું
હું
અલે આ તો પાછું આવ્યું લે.
લે પાહુ આવી લે તો.
એ કોઈ નહીં કરે, તમે રવા જતા.
જો રાજભા રાજભા હવે ઘેર જ નહીં કરીએ આપણે રાગ રાગ.
ના ના ઉભા તમે
લે બોલે
વાત સાચી.
ઉભા, એટલો ઉભા.
ગોદરું લઈ ઊંઘી જો.
કારભા તો બહુ બીક લાગે યાર. હું અમને તો
કારભા કારભા રેવા દ્યો, કારભા રેવા દ્યો.
એટલે કાઢવા બી વાત નહીં કાઢવા.
આટલો મારો ધોકો તો હતો, ધોકો તો હતો, લાવો.
ધોકો લાવજે, ધોકો લાય બુરભા.
હા.
તો ધોકો લાવ લાવ.
લે લે આ બધા.
એ બુરભા,
હા.
હા.
આ ધોકો લાવજે, લાવ.
રેવા દો, રેવા દો કરપા.
ના ભાઈ.
રે દે, રે દે, રે દે.
રાગ રાગ પાછા આવો ને યાર તમે.
રવા દે
તાનું અમને આ તો નહીં કોક કરે તો હું.
ઓ હે તો ના બીવાનું હોય.
હું
અલ્યા તો રોવો રોવો લે.
તો ભૂત કરે રોવો તો ખરું યાર.
એટલે હું કહું હેડો યાર, પ્લીઝ
એ
અરે
એ હેડો લે.
હેડો.
આ બધા બીવો તો યાર, કોઈ બીક ના લાગે.
હેડો યાર, બહુ બીક લાગે યાર. હેડો, અમે દારા આવશું યાર.
તારમાં ઘેર જ્યાં આવા વાની કરતા છો.
હાલતા કોઈ કરવું નહીં અમે.
ઘેર નહીં જાઉં, હું જાઉં, હું જાઉં.
અરે આ તો રોવો આટલું બધું યાર.
યાર આ તો બહુ બીવાય
આપણે બીવાતા
અરે
યાર.
નહીં આઈ.
હા પાહો યાર.
હું જાઉં ભાઈ, મને માફ કરો.
હેડો, અમે કાલ આવીશું યાર, હો ને.
ચમ?
કાલ આવશું યાર, શું કર
કાલ આવીશું આપડે.
હા તાન
કાલ આપડે દા
ભલા દુકુ બુકુ લેવું?
દુકુ લઈ જાઓ.
ના લે લે.
કાલ આપડે દારા મળે, બરોબર ને?
ના, મને તો કોઈ બીક નહીં લાગતી જો. હારું, દાડા મળો.
હું કહું કાલ દારા મળે ને આપડે જમીનનું પાકું કરી દઈએ, બરોબર ને?
હા, આ વાત તો આ ગામમાં કોઈ કહેતા ના.
હું હું જાઉં
કોઈ ના કહીએ યાર. હું ચેવું
હારું જો.
કારબા.
તો કેવું બીવરા.